બધા ભેગા ખાવા બેહેગા. તો આજ પ્રોગ્રામ જો આજે અમારે ઘેર આવ્યા હાજણ કાકા પેલી વાર, બરાબર.
હમણાં કામ નથી કીધું ને, આમાં તો ઉકેલીએ ને આ તડકા. અમે રાજકોટ પૂગે આવ્યા સાડા નવ વાગ્યા. જો લ્યો,
એ વાહ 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 વાહ, ઓલી આ ભેંસ વેચવાની છે બીજ. જાઓ લે, જાઓ લે.
ડ્રાઇવિંગ કરે કે વિડીયો ઉતારે? જો એક તો ઝાકરે બહુ આવી.
ઝાકર કાં હુજતું જ નથી. તો રામ રામ સીતારામ બધાની, જય માતાજી, જય દ્વારકાધીશ. તો પાછા આજ વરે ખેતરી આવે ગા. આ બધું નિરણ પૂરો બધા થઈ રહ્યા ઘેર. તે આજ વરે ખેતરી મુહૂર્ત કર્યું આવવાનું. હમણાં બહુ રોકાણા રાજકોટમાં અને પાછું અહીં ટાણું થતું આવે રાજકોટ જવાનું લગભગ.
પાછું કાલે જવાનું હે તે આ મગોટું ને સાર ને હારે દઈએ તો ઘેર પછી ઢોર ને નાખવા થાય ને.
હા હા, તે વરે આજ દસ પંદર દીનું પાકું કરે મોગોટું ને સારના પૂરા.
આ જાગો કરી દઈએ તો કાલે પાછું જવા.
જો આ પૂરા વરેગા તે તૈયાર ભરવાના હે, મોટલા ભર લીધું આગળ ટ્રેક્ટરમાં.
હમ આ ઘેર હજી હાર્યા નથી, જીવન ઠેરીએ ને એમાં ભરાઈ જાય.
હા, એ અમારે જા સાર ભરવા માંડી એ કે જટ અટાણે સવારના પોરમાં.
પછી તડકા પડે તો આરસ થાય ને. હમણાં પછી જીરું કાઢે ને ઘેર ગાય ગા પાછા આવ્યા ને.
હા, પાછી દહ નથી લીધી ખેતરમાં, બરાબર.
હા, હમણાં કામ નથી કીધું ને, આમાં તો ઉકેલીએ ને આ તડકા બહુ પડે ને, લૂ પડે.
હા, ને પાછું આ પૂરા હે ઘરના ને હવે વેસાતા લેવા પડે તો અવાર સાંભળું ઓતળે નાખે ઈ હે. તે આ ઘરના હે અવાર છે વાવી હતી કાંઈ આવ્યા.
આ હવાના પોરમાં મેં કીધું ઘરે આવીએ ને એક ફેરો તો પછી ઘેર તા કામ થાય, આ તડકો પછી લાગે ને,
હા, તડકો લાગે, ઉનાળો હે ભરપૂર, એ હિયારો કઈ હે નહીં તે ટાઢું પડે, બરાબર.
લૂ બહુ પડે.
તો એવો મેં હે ને સાઈડ ભરવા માંડીએ, બરાબર.
થોડીક જ ભરવી હો,
પછી હા, પાંત્રીસ ચાલીસ પૂરા હોય તો દસ પંદર દી નીકળી જાય.
પછી દસ પંદર મોટલા ભરી લઈએ એટલે.
હા, વરે દસ પંદર વીસ દી નીકળી જાય આઘેરા ઘરે. હાર વાંધા પડી ગયા બધાય, બરાબર. હા,
ઓય ભગવાન, તડકો
એવાના પૂરા ભરી લીધા, એવો મોટલાનો વારો લીધો જૈનભાઈ.
તડકો પડે, હા સડે જાય, હા તપ પડે ને.
આ મોગોટું હે, મોટલા ભરવાનું ચાલુ કરી દીધું.
અઢાર મોટલા હે ને સાર એક ભરી, અઢાર મોટલા ભરી.
હા, સાર જો અહીં હેઠ ભરાઈ ગઈ અને માથે મોટલા આવે છે આગળ.
આ માથે મોટલા ખડકાઈ જાય એટલે દસ પંદર દીનો કુસો પુગાઈ જાય ઘેર, એટલે હાલ્યું. બરાબર ને?
હા, પાછી ટ્રીપ મારે જાય હું ફેરી હતા.
હા
બધું તો હરાઈ ને તો તાને તો આપણાથી ને હરાઈ.
હા, તો
આ એક ફેરો ભરવા આવીએ થાકે રહીએ, તપ કેવો પડે લૂન તડકા.
કઈ ન થાય.
આઠ વાગ્યા આવ્યા, મેં સવારમાં ભરાઈ જાય ને ફેરો, પછી હાઈન સુધી કાંઈ નહીં.
આ કટ હમ નીંદર થાય ને બપોર વેળાની.
તડકાને પછી કોણ આવે? નોન સ્ટોપ પછી ચાર વાગ્યા સુધી, પાંચ વાગ્યા સુધી બહાર નો નહીં કરવાનું, લૂ બહુ પડે ને હમણાં.
હમ
બસ કાલે જ જવાનું છે રાજકોટ, એટલે આજ ફેરો નાખી દઈએ.
પિસ્તાલીસ ડિગ્રી પડે તડકો, સાલી પિસ્તાલીસ સાલી પિસ્તાલીસ.
હા હાલો હાલો, હજી ઘેર જઈને કામ ઘણું પડ્યું.
હે
જી વાર લાખીએ અહીંયા આરો સડીએ પછી.
તો આજે અમારા આવે ગા મોહિયાઈ, પછી મોહિયાઈનો દીકરો, પછી મોહિયાઈનો દીકરો.
ખાવું તમારે બેન બોલો. લે કી કરવું એમ
આજે આજ બધા મહેમાન આવે ગા, બધા ભેગા ખાવા બેહેગા. તો આજ પ્રોગ્રામ હારો હે.
ઈટા તુન પૈયા ઘડીક જારવે લે જાવત તો ખાઈ જ લેવું.
હા, જો આજ ભજીયાનો પ્રોગ્રામ આવ્યો. મહેમાન આવે તો કે ખારું હારું જડે. અરે બેજા એ ભજીયાની આઈટમ, પછી ટમેટા બટેટાનું શાક, આ ભૂંગર લવિંગિયા મરચાં.
ખાવું ને
બે હજાર કે બત્રી નાખ લે.
ખાવા દે, તમે બે અમારા ભેરા ખાઈ તો ભાગી જાવ.
જો ટાયા એ એ બે જાવ.
એ અમાર ભેરા ખાય નો મેળી આવે બે માં. ભાગે બે ભાગે જાવ.
જો કહ્યું હાલે ટાયાની.
એની નેત ખાવું હું ત્રાર બેહાણા પોકડે
તો હાલો અમે બપોરા કરવા માંડ્યા. આજ મહેમાનની બોર પુષ્કળ હે. જો આ જો એ છોકરા હરમામાં.
ખોટી આન ભજીયા તો દે. આણું ખૂટે થાય ને હું તો એના હામું જોવા
હા, ખૂટે ગું ખૂટે ગું બધું. હાલો આ અમારે આ પીરહવા વાળી રાડ્યો નાખે એટલે એવું સાનો મનો ખાવા માંડે.
પૈયા જાવ તાર ભજીયા ખાવા.
જો આજે અમારે ઘેર આવ્યા હાજણ કાકા, પહેલી વાર જો આજ પગલાં કર્યા અમારા ઘેર, બરાબર. એ સપ્તાહમાં ગાતા ભજનમાં અને ડાયરેક્ટ આપણે આ કંકોત્રી દેવા આવ્યા. જો સપ્તાહની કંકોત્રી છે, તે ખાવા પીવાની તાણી કરી, બધી ખાઈ પીને આવ્યા. અને એવી કંકોત્રીના વિતરણમાં હતી આજ જાજી ઘડી ખોટી નથી થતા, નકર ઘણી અમારે સંતવાણીના જે હથિયાર બધા લેને આવ્યા, બરાબર. તે નકર અમારે સંતવાણીને લાઈવ કરવું તો આજ મેળી કે નથી. અને એ કે જો સંતવાણી કરવી તો બજેટ થાય, એ કે સંતવાણી કરવી તો એ કે એની ન થાય, એ કે બજેટ થાય કઈ.
બજેટ વગર નો મેળ આવે. એટલે આ તો અહવાનું થાય, બજેટ થાય એ તો ઘરમાં ન હોય.
હા,
પણ આજે આવ્યા કંકોત્રી દેવા, સપ્તાહ કરે એટલી. તો આજ મહેમાન અમારા જો હાજણ કાકા થયા, કલાકાર, ભજનિક કલાકાર હે, સિનપુરવાળા, બરાબર. એવું જો સા પાણી પીવાના હે તે સા પાણી પીએ અને પછી એની રજા આપીએ. ખાતા તો નહીં રાજ એ કે અમે ખાઈને આવ્યા એટલે.
બીજી વખત રા.
હા, બીજી વખતે કે ખવાય નહીં, બરાબર ને હાજણ કાકા?
હા, બરાબર છે.
હમ
ને ક્યારેક એવો પ્રોગ્રામ છે તઈ ખાય.
હા હા હમ હમ હા હા અમારે ગોઠવવો પ્રોગ્રામ હાજણ કાકાનો.
બાકી મોજ કરી હા. એને
અમારે લાઈવ તો એકવાર તો ગમે તે દૂધ થવું હોય છે, બરાબર. સંતવાણી તો અમે કરીએ પાર હે લાઈવ. તો આજ તો એટલું જ, બાકી પાછા મળીએ તાર વરે સંતવાણી કરીશું, બરાબર ને?
બાય બાય, બહુ સારું.
તો અમારે હે ને ભીં વિયાણીની ભીં વિયાણીની તે પાડી આવી, જવા લે, બેયની જોડી થઈ ગઈ, બે કારે કારા, જવા લે, ખેદારો થાય એલો, જવા લે જવા લે. એને પણ પાડી એમ ખોખર ધજ છે. વાહ વાહ વાહ, બે જાય, ખેદારો થયો છે આજ. આ ભીંસ વેચવાની છે, બીજું વેતર અને પાંચ દી થયા વ્યાણી, બરાબર, પાંચ દી થયા વ્યાણી, હે એકદમ હોજી. અને આણી પાડી આવી અને પાંચ દી થયા વ્યાણી, બરાબર. તો આ વેચવાની છે, એકદમ ભી હોજી છે, દોઈએ હોજી. તો આ વેચવાની છે, એની પણ. રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. હવાર હવારના પોરમાં બધાયની. તો અમે નીકળે ગયા રાજકોટ, હવા પાંચ વાગે નીકળ્યા એક કલાક થઈ. ગાડી કેટલી હાલે? સાલી પિસ્તાલીસ.
ચાકર બહુ આવે,
ઝાકરની જો લે બુહ કર્યું ફાટે પછી હુજતું નથી. મેં વરહે હાવ મેં જાય.
ધીરે ધીરે
હા, સાલી પિસ્તાલીસ માન હાલે જાય, હુજતું જ નથી કાસમાં. હા હા, ઓલો મેં ન વરહે, ઈણાના જે વરહે આજ. એટલે મને થાય બે કલાક કઈ છે ને ખંભાળિયું આવે તો એ બે કલાક ખંભાળિયું કઈ જો લાટ્યું હોય, દીવડા દેખાય ઝરમરિયા હાવ હાંભા વાહન.
પાર્થલ તો આવે કલાકી પાર્થલ પૂગા પાર્થલ આવ્યું ને
હે વાડથર કાંઈ છે આવ્યું
ચાર પાંચ કિલોમીટર હે.
કાવા જો તો ખરી આવ ઝાકર. હા, વેલા વેલા નીકળ્યા તા ખરી, પણ કદાચ ઝાકરી લોહી પીધું. સાલી પિસ્તાલીસ માન હાલે. તો હાલો અમે ધીરે ધીરે પડ્યા જઈએ, અમારે ધ્યાન રાખવું પડે, નકર કાંક મારે દઈએ કોક કોકના ઠાઠામાં આપણે ગીરે જઈએ.
જય માતાજી, સીતારામ બધાની. દેવાની હે ને મને ફોન આપી દીધો, કામમાં પછી પૂછતું નથી કઈ. ડ્રાઇવિંગ કરે કે વિડીયો ઉતારે? જો એક તો ઝાકર બહુ આવી.
ઝાકર કાં હુજતું જ નથી કઈ.
પાંચ વાગ્યા સાડા પાંચ વાગ્યા નીકળ્યા ને કલાકે પૂગ્યા પાર્થલ કઈ. હજી તો ખંભાળ્યું તો કાર આવી છે, ઓટો આવી ઝાકર એવી આવી.
વાડથર એક કલાક
હવે જો અહીં કાં હુજે કઈ એવું તો વાહન ચાલુ થઈ ગયા તાર તાર સુધી કઈ નતું. આમ પૂસે પૂસે નાખવી પડે, નકર આમ કઈ હુજતું જ નથી. એવી ઝાકર હે ગોટા જ્યારે દેખાય ને. જો તો ઝાકર કેવી
હા તો જો સમજાતું નથી.
ને વરહે હ કિનો રોડ હે ને કામ હે ખબર નથી પડતા. એ તો ધીરે ધીરે આમ પૂગે આવ્યા. એ તો અંજવારું થવા માંડ્યું, પણ ઝાકર તો
અંજવારું તો થયું, પણ આમાં અંધારું હતી મો આગળ જતા ઝાકર.
ઝાકર તો એવી ને એવી જ છે ગોટા. જો જો રહ્યા એટલી ઝાકર કોઈ દી નથી આવી ને. જો તા આ ગોટા હાવ ન કે હા ન કે એક કલાકમાં ખંભાળી પૂગે જાય, હજી નથી પૂગ્યા.
આ પેલી રેકોર્ડ હે, આ પેલી રેકોર્ડ હે.
પાછા આજ બતાવવા જવાનું હતી. ઉઠ્યા ચાર વાગ્યાનું વેલા, પછી આડાવર આડાવર થતા એમાં તો પાંચ વાગે ગયા.
પાંચ વાગ્યા તો આ ઝાકરી ખોટું કરે.
હમ એક કલાક વહેલા નીકળ્યા હતા, આજ ઝાકર બહુ આવી. પછી આમ ભગાય કે નહીં કઈ મન પડે એમાં રસ્તો ઉજે તો થાય
ભાગ્ય તો આમ કોક જારે નાખે.
એવું છે, થોડુંક પૂજે લાઈટું ના આવે સારું પૂજે.
જન મેવર હેતી હાવ ના તો કાર પૂછ્યું
હું હું માં આખી લાંબી સીટમાં.
ના તો કાર પૂછ્યું રાજકોટ આજે ના
ઓયમાં
દસ વાગે પૂછ્યું.
એમાં અહીં લાંબી આખી સીટમાં હું જાની ધૂ ઓહી કે રાખે
આજે અમે ત્રણ જણા હે, હું આમ બે ગઈ હું તો સહી પડ્યું.
ઓહી કે રાખે ને હોય હા હલપો પડીએ.
આજે ના ના બેઠી ના હરખું પગતાણી હોવાઈ જાય.
આજ અમે ત્રણ જ જણા છે ને કે હોય ચાર પાંચ જણા.
જ્યાં તો હોય
હા, આજ બતાવવા જવાનું હોય ને,
કારક પાંચ હોય, કારક ચાર હોય.
આજ બતાવવાનું હોય જરૂર. હું કઈ જાજા હે નહીં.
આજ છે શનિવાર, બતાવે ને ભાગેવાનું હે. હાલો તો વર પાછા રસ્તામાં ખોટી થાય, હું ચા પાણી કે પીવું તો હજી તો ખંભાળીએ ને જ પી ગયા. તડકો પડે. જામનગર આવ્યો ને, આ જામનગર ફૂકાવ્યા આઠ વાગ્યા. જાતર બહુ ઉઠી ને જવા દે ને. અડે હડ લે ગાડી વાળો કાં વયસમાં ઉતરો હોવ. હમ એ ટ્રાફિક બહુ થઈ ગયો.
ચાર બંગડી વાળી જાય
હા,
ત્યારે ચાર બંગડી વાળી ગાડી લઈ જાઉં.
આજે સા પીવો પણ જામનગર વટે ને પીવું, વારે ખેરે પીએ ના. હજી સો કિલોમીટર હે ને રાજકોટ. જો વાહન
ત્યારે ત્યારે બંગડી વાળી ગાડી લઈ દઉં.
ટ્રાફિક બહુ વધે બધું.
ગાડીમાં ના ફાવે તો તને એક સાય લઈ દઉં તને.
જા ઓડી હમ ચા પીવું કઈ છે તમે સેટે?
એ જે મોવિયા મોવિયા
હા
સ્ટેશન સ્ટેશન આપણે ભાઈ
હા, જાર નીકળીએ ને તો ના સા પીએ, આવતા ખેરે જાતા ખેરે બે
મજા આવે છે.
નહીં પીએ.
અમે રાજકોટ પૂગે આવ્યા, સાડા નવ વાગ્યા, દસ થાય, પોણા દસ થાય તો આગળ દવાખાને પૂગે જાય. રસ્તામાં સા પીધો ને ખોટી થેગા ખાઈ
હમ એક ઓલા પોલીસ વાળા હેરાન કર્યા થોડીક વાર.
હેરાન નતા કર્યા ઈ તો ઉભાડે ને. આ હોસ્પિટલ જ છે ને બધી ને.
હમ
અમે જઈએ તો જ શેઠ આ તો જો મોં ફાડે ને ઊભું. આગળ ટર્લિંગ આવી છે ને સેનર્જી આવી છે ને મલક ને આવે હોસ્પિટલ આમ
હમ હા,
ટર્લિંગ ને સેનર્જી ને કાં કે આગળ આવી છે મલકના હોસ્પિટલ. આ તો જો કેવી છે, જો લી.
એ તો પડે એવી લાગે.
હા પણ જો તો હેઠ ઊભી થાય કે આ માથે આવી છે આગળ એવું હે. લિજ્જત પાપડ ને ફેક્ટરી છે. જવા લે બિલ્ડિંગો કઈ હજી તો અંદર જાય હું પછી ના દવાખાનું આવી છે સેટું હે. આ હોસ્પિટલ બધી આ હે ને આવે એ કઈ સ્ટર્લિંગ હે સ્ટર્લિંગ જબર પડી ને.
એ તો ટર્લિંગ ટર્લિંગ.
હા વેલે વારો આવે જાય તો તો પાછા હાઈન હાઈન પડી તો ઘેર પૂકે જાય. ના જઈએ તો ખબર પડે કારક વારો આવે કાં છે. અત્યારે વેલા પૂગે આવ્યા, દસ વાગ્યા ને ત્યાં પૂગે આવ્યા છે.
ભલે મૂર્તિઓ ને
આ તો જો જો લ્યો,
શંકરની ગાયું.
જોઈએ જેવું જો લ્યો.
એ વાહ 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 વાહ, ઓલી
હા,
ભલે
ક્યાં મૂર્તિઓ છે.
રાધેશ્યામ ગૌશાળા,
હા,
રાધે કૃષ્ણ.
હમણાં પેલા આપણે નીકળ્યા તા નતા.
હા.